ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા સામાન્ય સભામાં સ્મશાનમાં ડેડ બોડીના નિકાલ માટે કોન્ટ્રાક્ટ આપવાની જે વાત થઈ રહી છે તેનો વિરોધ કરવામાં આવ્યો. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હોય જેમાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સ્મશાનમાં ડેડ બોડીના નિકાલ માટે કોન્ટ્રાક્ટ આપવા માટેની જે વાત થઈ રહી છે તેનો વિરોધ ભારતીય જનતા પાર્ટીના જ કાઉન્સિલર દ્વારા કરવામાં આવ્યો.
એટલા પૈસા હું ખર્ચી શકું છું કે મારા સાથીઓ ખર્ચી શકે છે કે અમારા જે અગ્રવાલ સમાજ છે એ મને સાથ આપવા તૈયાર છે કે બીજા સમાજો છે, એ રીતે સ્મશાનમાં અમે બે સ્મશાનની માંગણી કરી. એ દિવસે ફક્ત ને ફક્ત પાણીવાળી ચિતાનો વિષય લીધો અને એ વિષયને ધ્યાનમાં રાખીને આજે જો કોઈ અમલદાર આવી રીતે આવી કંઈક નવી નવી વસ્તુઓ લઈ આવે તો શું આપણે ચલાવી લેવાની? એક બાજુ માજી સાંસદ 15 કરોડ રૂપિયા, કેટલા? 15 કરોડ રૂપિયા, પાવર ગ્રીડ પાસેથી 7.5 કરોડ રૂપિયા, આઈઓસીએલ પાસેથી 7.5 કરોડ રૂપિયા. હું એક નાનો સામાન્ય કોર્પોરેટર રેન વોટર હાર્વેસ્ટિંગ માટે 50 લાખ રૂપિયાનું જો ડોનેશન કોઈની પાસેથી ઇન્ડિવિજ્યુઅલી લઈ આવતો હોય. આના પહેલા પણ આ સભામાં મેં વિષય મૂક્યો હતો કે જ્યારે એક કમિશનર સાહેબ હતા ત્યારે એમણે આ શહેરની આ વિષય ગંભીર છે, નાનો નથી. હું તો એટલું જ કહું છું, હજી મારી પાસે અધૂરી માહિતી આવી છે, મેં દરેકે દરેક માહિતી મંગાઈ છે. આજે હું મારા વિસ્તારમાં મારા વોર્ડની વાત કરું, મારા ભીલ ગામમાં વર્ષોથી લોકો સ્વૈચ્છિક જે ખેતરમાં લાકડા કપાતા હોય આપે છે, સ્વૈચ્છિક રીતે ચલાવે છે સ્મશાન. અને સૌથી મોટી વાત તો એ છે કે મેં સ્મશાનની રજૂઆત કરી હતી તો મેં એવું કહ્યું હતું કે પહેલા સ્મશાનોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો સારા કરો. તમે ખાસવાડીમાં જાઓ વરસાદમાં તો તમારે ઠાકડી આમ તેમ લઈ જવું પડે. તમે રામનાથ જાઓ, તરસાલી જાઓ. આ વિષય ત્રીજી વખત લઈ રહ્યો અને આજે છાપામાં વાંચ્યું ત્યારે તો ખૂબ દુઃખ થયું કે કોઈ સંસ્થાઓને આના પૈસા આપવાના, તો શું આપણી શહેરની સંસ્થાઓ એટલી સક્ષમ નથી? કે શું આપણે એટલા સક્ષમ નથી કે સીએસઆરમાં પૈસા લઈ આવીએ? ઘણા લોકો તૈયાર છે સાહેબ, ઘણા લોકો. હું પોતે કહું છું આજે કે મેં અકોટા માંગ્યું હતું, મેં જાગનાથ માંગ્યું હતું, આપની હાજરીમાં માંગ્યું હતું. પણ આજે આ વિષય હું હજી પણ તમને કહું છું ગંભીર છે અને કદાચ એમની ગણતરીમાં કોઈ ફેર હોય તો ફરી એકવાર ગણતરી કરાવજો. આખરી સામાન વર્ષોથી જોગણી ટ્રસ્ટ આપી રહ્યું છે. આદરણીય રાજેશભાઈ આયરે જેવા કેટલા કોર્પોરેટરો શબવાહિનીની સેવાઓ આપે છે. કેટલી સંસ્થાઓની શબવાહિની છે, કેટલી સંસ્થાઓ લાકડા આપવા તૈયાર છે.
એક બીજી વાત કે તમે જે પૈસા ખર્ચવાના છો એ તો લોકો, તમે કઈ આપણે લોકોના પૈસા, ટેક્સના પૈસા ખર્ચીએ છીએ. અને મારો કહેવાનો મતલબ એ છે કે એક ડેડ બોડી પાછળ 8,000 જેટલી મોટી રકમ ના હોય. સાહેબ, જે 8-10 સ્મશાનોમાં, ધારો કે ખાસવાડી છે, રામનાથ છે અને ગાજરાવાડ, જે સ્મશાનોમાં ત્યાં કરો એકવાર તો સમજમાં આવે, પણ આજે
આ સ્મશાનોને સાહેબ ઉંદેરા સેવા આ બધા સ્મશાનોને રિલાયન્સ, ઓએનજીસી જેવી કંપનીઓ ચલાવતી હતી સાહેબ.
4 મહિનાથી સાહેબ, તમને તો કહું છું કે આગળ કોઈ હોય તો એવી અવેરનેસ લાવ કે ગલી ગલી ખબર પડે લોકોને, મધ્યમ વર્ગના ગરીબ લોકોને, કે મારું કોઈ મરે તો મારે પહેલા ડોક્ટરને બોલાવો. અત્યારે મારા વિસ્તારમાં ફોન આવતો સૌથી પહેલા હું કહું છું, ડોક્ટર બોલાવલા, એટલે ડોક્ટર બોલાયો. અને સાહેબ, ડોક્ટરો પણ નથી આવતા સાહેબ. તો કહું છું, આટલું મોટું આપણું જો આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય અર્બન હેલ્થ સેન્ટરનું, તો આપણે એ ડોક્ટર પ્રોવાઈડ કરવા જોઈએ. અને કોર્પોરેટરને એમાં સાથે રાખો, અમે ચોત્તરે ચોત્તર તૈયાર છે, પૂછી લો કોઈ ના તૈયાર હોય તો. કોણ કોણ જોવા જશે? જ્યારે જે હયાત સ્મશાનો છે એ નથી કોઈ જોવા જઈ શકતું, તો તમે આ સ્કિલ્ડ, અનસ્કિલ્ડ, કુડાના આટલા પૈસા, છાણાના આટલા પૈસા, 1200 છાણા, કેટલા પૂડા? જલારામ ટ્રસ્ટની વાત પૂછી આરોગ્ય અમલદારને, એની પાસે કોઈ પૂરતી માહિતી નથી અત્યાર સુધી. એ ગઈકાલે પરમ દિવસે એવું કહે છે કે આપણે લાકડા આપીએ છીએ, એમને ખાલી પેન્શન અને ઇલેક્ટ્રિસિટીના બિલો લઈએ છીએ. તો છે શું સ્મશાનના વિષયમાં સાચી હકીકત છે શું એ તો અમે જાણીએ. અમારા ખાસવાડીના સ્મશાન માટે 5-5 7-7 વર્ષથી લડતો હતો. તમે લોકો સાક્ષીમાં છો, નીતિનભાઈ સાક્ષીમાં છે, હેમિશાબેન સાક્ષીમાં છે. છેલ્લે એવું કહેવું પડ્યું મારે કે જો તમે એના દબાણો નહીં હટાવો તો હું કાલે મારા સમાજના લોકોને લઈ જઈશ, ત્યારે બીજે દિવસે દબાણ હટે. આપણે નથી કરી રહ્યા. આજે આ વાંચું છું તો દુઃખ થાય છે કે 7,500 થી 8,000 રૂપિયા એક ડેડ બોડીના આપવાના સંસ્થાને, તદ્દન ખોટી વાત છે. માનનીય મેયરશ્રી, આ બાબતમાં ફરી એકવાર વિચાર કરો. જો 15 કરોડ જેવી માતબર રકમ કોઈ સીએસઆરમાં લઈ આવતું હોય કોઈ 50 લાખ લઈ આવતું હોય તો આ શહેરમાં એટલી સક્ષમ કંપનીઓ છે, એટલી સક્ષમ એનજીઓ છે અને એટલા સક્ષમ કેટલાક કોર્પોરેટરો પણ છે કે કાલ ઉઠીને એમને કહેશો ને તો એ કહેશે કોઈ સંસ્થાને, અને જો ન થવાનું હોય તો અમને કહેજો. એ સ્મશાનની તો હું આજે બાંયધરી આપું છું, અકોટા અને જાગનાથ હું લેવા તૈયાર છું. અમે ખર્ચો કરીશું, અમે માણસ મૂકીશું અને 6 મહિના વર્ષમાં તમને એવું લાગે કે કામ સારું નથી થતું, સેવાનું કામ સારું ન થતું હોય તો અમને કાઢી મૂકજો. કેટલાક અધિકારીઓને સાહેબ પાપ અને પુણ્ય શું છે એ જ ખબર નથી.
વિષય એવો હતો કે થોડા સમય પહેલાં આરોગ્ય અમલદાર શ્રી, કમિશનર સાહેબ, અમે લોકો બેઠા હતા અને ત્યારે સ્મશાનનો વિષય નીકળ્યો. એટલે મેં એમના પાછલા સંદર્ભ આપ્યા કે ભાઈ, પાછળમાં એક કમિશનર સાહેબે એવું ઇનિશિયેટિવ લીધું હતું કે આ શહેરની જે મોટી મોટી કંપનીઓ છે એમને સ્મશાનો અમુક સોંપવા જોઈએ કે અમુક સામાજિક સંસ્થાઓ કે જેમને આમાં રસ હોય એમને સોંપવા જોઈએ. જે તે સમયે મેં મારા વિસ્તારના અકોટા વિસ્તારને સ્મશાનની માંગણી કરેલી, જાગનાથ વિસ્તારની સ્મશાનની માંગણી કરેલી, પણ તે વખતે આરોગ્ય અમલદાર સાહેબનો હટ એવો હતો ને એમને મને એવું કહ્યું હતું કે લેવા હોય તો બધા પૂરેપૂરા લો, આવી રીતે નહીં આપી શકીએ. ત્યારે મેં એમને કહ્યું હતું કે હું મારા બે સ્મશાન પૂરતો સક્ષમ છું કે ભાઈ મારા વોર્ડ વિસ્તારમાં છે કે હું મારા વોર્ડ વિસ્તારની સુવિધા વધારું. પણ પછી આજે જે આ મેં પેપરમાં વાંચ્યું અને જ્યારે મેં જાણ્યું ને જ્યારે મેં એમને પાસેથી આંકડા મેળવવાની કોશિશ કરી તો સૌથી પહેલાં તો હજી મને એ જ આંકડા નથી મળતા કે આ શહેરમાં 2024માં કેટલા લોકોના મૃત્યુ થયા છે. મેં જન્મ મરણના અધિકારીને પણ ફોન કર્યો છે, આમને પણ ફોન કર્યો છે કે ભાઈ તમે મને સાચા આંકડા આપો. બીજી મહત્ત્વની વાત એ છે કે અત્યારે મારું કહેવાનો ભાવાર્થ એટલો જ હતો કે જો માજી સાંસદ આપ સૌ જાણો છો કે 7.5 કરોડ રૂપિયા પાવર ગ્રીડમાંથી લાયા હતા, સીએસઆરમાંથી 7.5 કરોડ આઈઓસીએલમાંથી લાયા હતા. એક સામાન્ય કાઉન્સિલર તરીકે ગયા 2 મહિના પહેલાં 50 લાખ રૂપિયા રેન વોટર હાર્વેસ્ટિંગ માટે એક ઇન્ડિવિજ્યુઅલ મારા મિત્ર પાસેથી મેં કોર્પોરેશનને ડોનેશન અપાયું છે. તો મારો કહેવાનો મતલબ એ છે કે શું આ શહેરની સંસ્થાઓ કંઈ મરી પરવારી છે? અને આ જે તમે જેમને કામ આપ્યું છે એ ખરેખર એનજીઓ છે કે પછી પ્રાઇવેટ લિમિટેડ કંપની છે? 7,500 રૂપિયા એક મૈયત પાછળ કે એક ડેડ બોડી પાછળ, એ વાત મને હજમ નથી થતી. આ શહેરમાં કેટલાક નગરસેવકો છે, રાજેશભાઈ આયરે છે, બીજા એક બે નગરસેવકો છે, શબવાહિનીની સેવા આપે છે વર્ષોથી. જોગણી ટ્રસ્ટ આજે પણ વર્ષોથી નિઃશુલ્ક આખરી સામાન આપે છે અને કેટલેક અનેક વાર અમે ત્યાંથી લઈને આવ્યા છે. તો મને એ નથી ખબર પડતી કે આ જે અમને લખીને આપ્યું છે, જે મારા ઓજી વિસ્તારના સ્મશાન છે, આજે તમે બિલ વિસ્તારના સ્મશાનમાં જઈને પૂછજો બિલ ગામવાસીઓને, કલાલી ગામવાસીઓને કે શું કોર્પોરેશન આ જે સુવિધા આપે છે તમે લેવા તૈયાર છો? નહીં લે.
કેમ કે એમની આસ્થા અને સંવેદના જોડાઈ છે વિસ્તાર સાથે. એમના ખેતરમાં જે લાકડા કપાય છે કે જે લોકો સંસ્થા ચલાવે છે કે જ્યાં ત્યાંના મોભી છે એ આ સેવા કરવા તત્પર છે. તો મારો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે સંસ્થાઓ તૈયાર હોય, સેવાભાવી લોકો તૈયાર હોય, મારા જેવા કે અનેક નગરસેવકો તૈયાર હોય કે ભાઈ આ સેવા અમે કરવા આપીએ છીએ, પણ મને એવું લાગે છે કે કેટલાક અધિકારીને પાપ અને પુણ્યમાં ફરક નથી દેખાતો. સંવેદનાનો વિષય પણ સંવેદનશીલ રીતે નથી લેવાતો. સ્મશાનના વિષયમાં અમારે દાદાગીરી કરવી પડે, કોઈક વાર એવું કહેવું પડે કે આ દબાણો નહીં હટે તો હું મારા સમાજના આગેવાનો સાથે લઈશ જઈશ અને દબાણો હટાવીશ, પછી બીજા ત્રીજા દિવસે ત્યાંના દબાણો હટે. તો મારે એમનું એવું કહેવું છે કે બીજા જે પણ કંઈ વિષયોમાં મને કોઈ રસ નથી, પણ સ્મશાનનો વિષય છે જ્યાં આજે તમારે મારે બધાએ જ જવાનું છે, જેણે જન્મ લીધો છે બધાએ સ્મશાનમાં જવાનું છે. તો મારે કહેવાનું એટલું જ છે કે સ્મશાનના વિષય પર ફેરવિચારણા થવી જોઈએ, શહેરની એનજીઓને આમંત્રિત કરવા જોઈએ, જે મોટા ઉદ્યોગપતિ છે એમને પણ કહેવું જોઈએ. અને જો એ લોકો જો આમાં તૈયાર થતા હોય તો જે લોકોના ટેક્સના પૈસા છે એ ટેક્સના પૈસા બચવા જોઈએ. આ તો એવું થયું કે આપણે ટેક્સ ભરીએ એમાં આપણે આપણો મૈયતનો પણ જાણે આજે પેલો ઇજારો થયો હોય એવી એક વાત ધ્યાન પર આવી જે થોડીક દુઃખદ લાગે છે. અને આજે પણ કહું છું કે 7,500, 7,500 કે 8,000 રૂપિયા આટલો મોટો ખર્ચો ન હોય. જે આવકવાળા કે જ્યાં બિઝી સ્મશાનો છે કે જ્યાં મોટા 5-7 સ્મશાનો છે, તમે એમાં કોઈ એક રોલ મોડલ બનાવ્યું હોત, પહેલાં કંઈક ત્યાં કર્યું હોત, એક નાનકડી ફરિયાદ કરી કે ભીના લાકડા આપો છો, ગરીબોને તકલીફ પડે છે, એના બદલામાં જો કોઈ અમલદાર આવી રીતે લઈને જ આવી જાય કે 10-12 કરોડ કે 10-11 કરોડ કે 9 કરોડનો ખર્ચો શહેરીજનો પર નાખવાનો, તો એ વાતનું આજે દુઃખ છે. એટલે મેં એમને હાથ જોડીને વિનંતી કરી છે કે આ વિષય પર ફેરવિચારણા કરી અને જે લોકોને, જે સામાજિક સંસ્થાઓને આ વિષયમાં રસ હોય એમને આમંત્રિત કરો અને શહેરને આ જે 7,500 8,000 રૂપિયા મૈયતનો જે એક નવો ટેક્સ જેવું આવ્યું છે એમાંથી બાદ આપો.